અમે ઓછું વેતન નથી માંગતા, ન્યાય માંગીએ છીએ. હા, મારી વહાલી આંગણવાડી બહેનો, આજે એક એવો સમાચાર લઈને આવી છું જે તમને આશા પણ આપશે અને વિચારમાં પણ મૂકી દેશે. માહિતી મુજબ ગુજરાત હાઈકોર્ટના 20 ઓગસ્ટ 2025ના ચુકાદા વિશે તો તમને ખબર જ હશે, જેમાં રાજ્ય સરકારને આંગણવાડી કાર્યકરોને 24,800 અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા પગાર આપવાની ચર્ચા મીડિયા રિપોર્ટમાં થઈ છે. તે પછી આખા દેશની આંગણવાડી બહેનોમાં નવી લહેર ફૂંકાઈ છે. પણ ગતરોજ ઝારખંડ રાજ્યમાં આંગણવાડી પોષણ સખી સંઘની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જ્યાં દરેક બહેનનો એક જ અવાજ હતો, અમે ઓછું વેતન નથી માંગતા, ન્યાય માંગીએ છીએ. કારણ કે ઝારખંડ રાજ્યની આંગણવાડી બહેનો હવે ખુદ પોતાના હક માટે રસ્તે ઉતરી ગઈ છે. હવે તમે વિચારશો કે શું આ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ કંઈક મોટું ચાલી રહ્યું છે? તો વાત કરીએ કે 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટે એક ઐતિહાસિક નિવેદન આપવાની ચર્ચા કરી છે. મીડિયા રિપોર્ટ મુજબ કોર્ટે રાજ્ય સરકારને કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરોને અને તેડાગર બહેનોને યોગ્ય માનદ વેતન આપવું એ તેમનો હક છે, દયા નહીં. એટલે કોર્ટે સ્પષ્ટ સંદેશ આપ્યો કે હાલ જે 10,000થી ઓછું મળતું માનદ વેતન છે તે પૂરતું નથી. માહિતી પ્રમાણે કોર્ટે રાજ્ય સરકારને 6 મહિનામાં, એટલે કે ફેબ્રુઆરી 2026 સુધી કાર્યકરોનું વેતન 24,800 અને તેડાગર બહેનોનું 20,300 કરવાનું સૂચન આપ્યું હતું. આ ચુકાદો આવ્યા પછી ગુજરાતની સાથે અન્ય રાજ્યોની આંગણવાડી બહેનોમાં પણ હલચલ મચી ગઈ છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, બિહાર જેવા રાજ્યોમાં યુનિયનો અને સંગઠનોએ ગુજરાતનું આ ઉદાહરણ લઈને પોતાના રાજ્યમાં પણ સમાન કામ સમાન પગાર માટે માંગ શરૂ કરી દીધી છે. અનેક રાજ્યોમાં યુનિયન બેઠકો, મોરચા અને આવેદનપત્ર કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. તેમાં ઝારખંડમાં પોષણ સખી સંઘ હવે 18,000 માસિક વેતનની માંગ સાથે સક્રિય બન્યો છે. બેઠકમાં ચર્ચા થઈ કે પોષણ સખીઓને આજે પણ ફક્ત 3,000 મળે છે અને એ પણ વારંવાર યોગ્ય સમયે નથી મળતો. શું એ યોગ્ય છે? જ્યારે બધા કામ સમયસર કરે છે તો વેતન પણ સમયસર કેમ નહીં મળે? તો બહેનો, બેઠકમાં નક્કી થયું કે સમાન કામ માટે સમાન પગારનો સિદ્ધાંત ઝારખંડમાં પણ લાગુ થવો જ જોઈએ. તેમની માંગ છે, પોષણ સખી બહેનોને પ્રતિમાસ 18,000 માનદ વેતન આપવામાં આવે. સાથે સાથે છેલ્લા 29 મહિનાના બાકી વેતનની ચૂકવણી, 20 લાખની વીમા યોજના, ડ્રેસ કોડ લાગુ કરવો અને પોષણ સખીને સરકારી કર્મચારીનો દરજ્જો, આ બધી માંગણીઓ એકસાથે રજૂ થઈ છે.
મીડિયા રિપોર્ટ મુજબ 17 નવેમ્બરના રોજ ઝારખંડ જિલ્લાના મુખ્યાલયે એક દિવસીય પ્રદર્શન યોજાવાનું છે, જ્યાં હજારો આંગણવાડી બહેનો હાજરી આપશે. હા બહેનો, આ સમાચાર માત્ર ઝારખંડ સુધી મર્યાદિત નથી. આ તો દરેક રાજ્યની બહેનના હકનો અવાજ છે અને આજે એ અવાજ ધીમે ધીમે આખા દેશમાં ગુંજવા લાગ્યો છે. તો કહો બહેનો, શું સમય આવી ગયો છે કે દરેક રાજ્યમાં આંગણવાડી બહેનોને પણ યોગ્ય સન્માન અને યોગ્ય પગાર મળે? તમારો વિચાર કમેન્ટમાં જરૂર લખજો. જો તમે પણ ઈચ્છો કે દરેક બહેન સુધી આ અવાજ પહોંચે, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.